સુરત: વુમન પ્રોગ્રેસ એલાયન્સ દ્વારા નવચેતના કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે પ્રજાપિતા બ્રહ્મકુમારી વિશ્વવિદ્યાલયના બી કે શિવાની દીદીના સાનિધ્યમાં નવચેતના એક નઈ ઉર્જા, એક નયા સંકલ્પ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. નારી સશક્તિકરણ હેતુથી આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં 7000 કરતાં વધુ લોકો દ્વારા ઇન્ડોર સ્ટેડિયમમાં ટ્રાફિક નિયમોનું પાલન કરવા શપથ પણ લેવામાં આવ્યા હતા. બાઇક ચલાવતા સમયે હેલ્મેટ તેમજ કાર ચલાવતી વખતે સીટ બેલ્ટ બાંધવાના લોકોએ શપથ લીધા હતા અને બી કે શિવાની દીદીએ વર્તમાન તણાવ, ટેન્શન, નકારાત્મક તેમજ દોડધામભર્યા વાતાવરણમાં સકારાત્મક ચિંતન દ્વારા જીવનશૈલીનો સરળ માર્ગ અંગે માર્ગદર્શન આપ્યું હતું. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે 100 જેટલી બહેનોએ ભારે જહેમત ઉઠાવી હતી.
अपने शहर को और अच्छे से, अपने नागरिकों के और बढ़िया जीवन के लिए हम लोग शपथ लेकर जो ट्रैफिक के नियम है उसको पालन करने के लिए प्रतिज्ञा कर रहे हैं। जिस
હા, આજની ઇવેન્ટમાં અમે દરેક જે અહીં આવેલા ભાઈઓ બહેનો છે એ જાગૃત બને, દેશ પ્રત્યે પોતાની ફરજો નિભાવે, તેના માટે થઈ અને ટ્રાફિકના નિયમોનું પાલન કરે એમની શપથ 7000 લોકોને લેવડાવવામાં આવેલી છે.